ચંપાનગરીમાં દધિવાહન રાજા રાજ્ય કરતા હતા. તેમને રૂપ રંપના અંબાર સમી અભયા નામની રાણી હતી. આ જ નગરમાં ધર્મપરાયણ એવા ઋષભદત્ત શેઠ રહેતા હતા. તેમને અરિહાદાસી નામની પત્ની હતી. શેઠ ઘણા સમૃદ્ધિવાળા હતા. તેમને ત્યાં ખૂબ પૈસા, ખૂબ ધન તેમજ પશુઓ પણ ખૂબ હતા. આ પશુઓની સારસંભાળ માટે તેમણે એક સુભગ નામના ભરવાડને ઘેર રાખ્યો હતો. સુભગ પશુઓનો ઘાસચારો ચરાવે, પાણી પાય, દૂધ દોવે અને માખણ, ઘી વગેરે કાઢે. એક દિવસ સુભગ પોતાના પશુઓને ચરાવતો ચરાવતો ઘર તરફ પાછો ફરતો હોય છે, ત્યારે તેણે એક મુનિને કૌશક ધ્યાને જોયા. સુભગ વિચારવા લાગ્યો, મુનિ શું કરતા હશે? શું ધ્યાન કરતા હશે? પર્વતને પણ કંપાવે એવો સુસ્વાતો પવન છે, પણ આ મુનિ શા માટે ખુલ્લા શરીરે આમ જંગલમાં સ્થિર ઊભા હશે? સુભગને તેનો સ્પષ્ટ ઉકેલ ના સમજાયો, પણ તે મુનિ પાસે ગયો, તેમને પગે લાગ્યો અને તેણે પોતે ઓઢેલો એવો ધાબળો મુનિના શરીર ઉપર ઓઢાડ્યો. ઘેર પાછળ ફરતા સુભગ વારંવાર બોલતો હતો, ધન્ય મુનિ, ધન્ય તેમનું જીવન. રાત્રે આટલી બધી ઠંડી પડી, સુભગને ઊંઘ ના આવી. તે મુનિના ત્યાગની પ્રશંસા કરતો હતો. સવારે પશુધન લઈ અને ફરીથી જ્યારે જંગલમાં ગયો, તેણે જેવો કામળો મુનિના શરીર ઉપરથી ઉતાર્યો કે તુરત જ મુનિ નમો અરિહંતાણમ કહી કાવસગ પારી અને આકાશ માર્ગે ચાલ્યા ગયા. સુભગને થયું, આ નમો અરિહંતાણમ પદ એ આકાશગામીની વિદ્યા લાગે છે, એટલે હવે એ રોજ આ પદ ગોખતો. આવી રીતે ગોખતા ગોખતા સુભગને શેઠને શેરે સુભગ શેઠે તેને સાંભળ્યો. શેઠે ખુશ થઈને પૂછ્યું, સુભગ, તું આ શું ગોખે છે? સુભગે મુનિના પરિચયની વાત કરી. શેઠે કહ્યું, સુભગ, આ આકાશગામીની વિદ્યા કરતાં પણ ઉત્તમ વૈભવ ભવો ભવ તારનાર એવું સ્મરણ છે. સુભગને શેઠની વાતમાં પૂરી સમજ ના પડી, પણ તે તો તે પદ ગોખતો રહ્યો અને આકાશગામીની વિદ્યા માનતો રહ્યો. એક દિવસ એના પશુઓ નદીને સામે કિનારે ચરતા હતા. નદી પૂરજોશમાં વહી રહી હતી. સુભગ તો નમો અરિહંતાણમ કરી અને નદીમાં કૂદ્યો, પણ તરતા ન આવડવાને કારણે તે શુભ ધ્યાનમાં જ મૃત્યુ પામ્યો.
નમો અરિહંતાણમ રટતો સુભગ મૃત્યુ પામીને અરિહાદાસીની કુક્ષીએ જન્મ્યો. ઋષભદાસ શેઠે તેનું નામ સુદર્શન રાખ્યું. સુદર્શનના સ્વભાવમાં પિતાનો ધર્મરાગ અને માતાનું ભોળપણ હતું. સુદર્શનને ઘણા મિત્રો થયા, પણ કપિલ નામનો તેનો એક જીગરજાન મિત્ર હતો. સાથે હરે ફરે, બેસે અને કામકાજ પણ બધા જ સાથે કરે. શરીર જુદા જુદા, પણ જીવ જાણે બંનેના એક હોય તેમ લાગે. સુદર્શનના લગ્ન કુલીન સુલક્ષણા મનોરમા સાથે થયા અને કપિલના લગ્ન ખૂબ જ કુશળ કપિલા સાથે થયા. કપિલ રોજ કપિલા પાસે પોતાના મિત્ર સુદર્શનના વખાણ કરે, એના રૂપના વખાણ કરે, એના ગુણના વખાણ કરે. આ કારણથી ધીમે ધીમે કપિલાનું મન સુદર્શન ઉપર આવ્યું. સુદર્શનનું રૂપ જોતાં તેનું મન ખળભળી ઉઠ્યું. કપિલ એક વખત બહાર ગામ ગયેલો. તે વખતે કપિલાએ સુદર્શન શેઠને કંઈક બાનું કાઢીને ઘેર બોલાવ્યા. સુદર્શન ઘરમાં પેઠા કે તરત જ કપિલાએ બારણા બંધ કરી દીધા. તેણે ચેન ચાળા શરૂ કર્યા. સુદર્શન તો સ્તબ્ધ થઈ ગયો, નિશ્ચેટ રહ્યો. આથી કપિલાની ધીરજ તૂટી, તેણે શરમ છોડી દીધી. પણ સુદર્શને કહ્યું, બહેન, હું તો જન્મથી નપુંસક છું, એ તને નથી ખબર? યૌવન, કટાક્ષ અને એકાંત જેને ક્ષુબ્ધ બનાવી ન શક્યું તે નપુંસક સિવાય કેમ બને? આમ માનીને વિલખી પડેલી કપિલાએ સુદર્શનને વિદાય આપી. સુદર્શન શેઠે નિશ્ચય કર્યો કે હવેથી એકલા કોઈના ઘરે પણ જવું ઉચિત નથી. આજે તો આપણે આપણી ઇજ્જત સાચવી શક્યા છીએ, પણ હવે આ ઇજ્જત જાય તેવું કરવું જ કેમ? દિવસો વીત્યા. એક વખત શહેરમાં ઇન્દ્ર મહોત્સવ છે. દધિવાહન રાજા, રાણી અભયા અને તેની સખી બનેલ કપિલ પુરોહિતની કપિલા, આમ બધા નગરવાસીઓ નગર બહાર નીકળ્યા છે. રાણી અભયા સખી કપિલા સાથે વિનોદ કરે છે અને નગરવાસીઓના છલકાતા હૃદયને જોઈને આનંદ પામે છે. તેવામાં કપિલાની નજર 6 પુત્રોથી પરિવલેલી એક સ્ત્રી ઉપર પડી. તેણે અભયા રાણીને પૂછ્યું, આ 6 પુત્રોવાળી કઈ ભાગ્યશાળી સ્ત્રી છે? જવાબમાં અભયાએ કહ્યું, તું સુદર્શન શેઠની સ્ત્રી મનોરમાને નથી જાણતી?
ના, સાંભળ્યું તો છે કે સુદર્શનની પત્નીનું નામ મનોરમા છે, પણ નજરે તો આજે જ જોઈ. કહેતા કહેતા કપિલા અટકી ગઈ. અભયા રાણીએ પૂછ્યું, તું કેમ અટકે છે? જે કહેવું હોય તે કહી દે. કપિલા કહે, ના ના, કંઈ નથી. અભયાએ કહ્યું, તું સખી થઈને મારાથી છુપાવે છે, મારાથી પડદો રાખે છે? એમ કહેતા કપિલાનો તિરસ્કાર કર્યો. કપિલાએ કહ્યું, તિરસ્કાર ના કરો. વાત એવી છે કે પુરોહિત રોજ સુદર્શનના મારી આગળ વખાણ કરતા. મારું મન એક વખત ખળભળી ઉઠ્યું. હું તેમને ઘેર લઈને આવી, બારણા બંધ કર્યા, ઘણા કટાક્ષ અને આજીજી કરી, પણ કેમ કરીને તે ન પલળ્યો અને કહેવા લાગ્યો, હું તો નપુંસક છું, શું કરું? અભયા રાણીએ કહ્યું, તું કાચી, તને વાણિયાએ છેતરી. એમ કહી અભયાએ હાસ્ય કહ્યું. કપિલાએ કહ્યું, મેં તો આવો દ્રઢ નિશ્ચય પુરુષ જન્મારામાં પણ જોયો નથી કે જે એકાંત અને યૌવન અને કટાક્ષો છતાં પણ જરા પણ ખળભળે નહીં. આવા નરરત્નોથી જ જગત સુશોભિત છે. અભયાએ ગર્વથી માથું ઊંચું કર્યું. તારી આ પંડિતાઈનું તું સુદર્શનથી ની પ્રશંસાથી છુપાવે છે, બાકી પુરુષ જાતની સી તાકાત છે કે ન ખળભળે? તું કાચી પંડિતાણી. હું તો કહું છું સુદર્શન કોઈથી ક્ષુબ્ધ ન બને. તમે પાક્કા હો તો તમે ચલિત કરો. અભયાએ કહ્યું, હું તને બતાવીશ સુદર્શન ચલિત થાય છે કે નહીં. ઇન્દ્ર મહોત્સવ પૂરો થયો. અભયા મહેલ આવી. તેના મનમાં એક જ વિચાર આવતો કે સુદર્શનને કેમ કરીને સાધવો. તેણે તેની ચતુર દાસી પંડિતાને વાત કરી, સુદર્શનને લઈને આવ. દાસીએ કહ્યું કે ધર્મનિષ્ઠ શ્રાવકો હંમેશા પરદારાથી દૂર રહેનાર છે અને આ તો શ્રાવક શિરોમણી પરદારાને મનથી પણ કેમ ઈચ્છે? અભયા દાસીએ તેનો ઉપદેશ બંધ કરી કાર્ય સાધવાનું કહ્યું અને જણાવ્યું, એક વખત મારી પાસે હાજર કર, પછી હું છું અને એ છે. હવે દાસી પંડિતાએ કપટ કળા શરૂ કરી. યક્ષ પૂજાના બહાના હેઠળ રોજ રોજ પાલખીઓ જતી આવતી કરી. પહેરગીરો રોજનો આ કાર્યક્રમ માનીને ટેવાઈ ગયા. એક ચોમાસી ચૌદસની રાત્રિએ સુદર્શન ઉપાશ્રયમાં કૌશક ધ્યાને છે. તેના હૃદયમાં કેવળ પરમાત્માનું ધ્યાન છે. દાસીએ માણસો દ્વારા સુદર્શનને ઉપાડ્યા, પાલખીમાં નાખ્યા અને સીધા અભયાના ખંડમાં દાખલ કર્યા. સુદર્શનની આંખો બંધ હતી. ઉપસર્ગ વખતે ખૂબ ધૈર્ય રાખવાના ખમીરને તેમનું લલાટ જણાવતું હતું. અભયાએ સુદર્શનની આંખો ખોલાવવા ખૂબ ખૂબ પ્રયત્ન કર્યો, કેમ કે આંખો ઉઘાડ્યા વિના તેના કટાક્ષ શા કામના? અભયા છેવટે તેના શરીરે વળગી. તેમના શરીરમાં ગરમી ઉત્પન્ન કરવા મથી, પણ આ બધામાં તે નિષ્ફળ નીવડી. અભયા થાકી અને તેનો ગર્વ ઉતર્યો. સાથે જ હૃદયમાં અત્યંત રોષ પ્રગટ્યો અને ઉપાય શોધી તેણે પોતાના હાથે પોતાના કપડાં ચૂંથી નાખ્યા, મુખ અને શરીર ઉપર નખના ઘાર કર્યા અને બચાવો બચાવોની બૂમો પાડી. ચોકીદારો દોડી આવ્યા. સુદર્શને મારી લાજ લેવાનો હુમલો કર્યો છે. તે કહેતા અભયા ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. રાજાએ સુદર્શનને પૂછ્યું, આનો કાંઈ જવાબ છે? સુદર્શન મૌન રહ્યા. રાજાને માન્યું કે જેની પાસે જવાબ ન હોય તે મૂંગા રહ્યા સિવાય શું કરે? રાજાએ તરત જ આકરી શિક્ષા ફરમાવી. ગધેડા ઉપર સુદર્શનને ફેરવવામાં આવ્યા. લોકો કહેવા લાગ્યા, સુદર્શન માટે આ સંભવે કેમ? આ વાત મનોરમાને કાને પહોંચી. તેણે તેના પતિ ઉપર પૂરો વિશ્વાસ હતો. મારો પતિ કદી પણ પરદારા સામે જુએ પણ નહીં, તે રાણી ઉપર કેવી રીતે બળાત્કાર કરે? તે કાવસક ધ્યાને રહી અને નિશ્ચય કર્યો, મારા પતિનું કલંક ના ઉતરે ત્યાં સુધી હું કાવસક નહીં પારું. સુદર્શનને સુડીના માછડે ઊભા કર્યા. જલ્લાદો ને જોતાં જ સુડી તૂટી અને ક્ષણમાં જ સુડીનું સિંહાસન થયું. શાસન દેવીએ આકાશવાણી કરી, સુદર્શન અખંડ નિર્મલ છે, અભયાકુલતા છે અને સુડીનું સિંહાસન સુદર્શનના બ્રહ્મચર્યનો પ્રભાવ છે. રાજા દોડી આવ્યો. સુડીનું સ્થાન ધર્મસ્થાન બન્યું. રાજા પોતાના ઉતાવળા પગલાથી અને રાણીની કુટિલતાથી શર્મિંદો થયો. લોકો ધન્ય સુદર્શન, ધન્ય સુદર્શન કરતા સુદર્શનને મસ્તક નમાવવા લાગ્યા. રાજાએ સત્ય વાત કહેવાનો અતિ આગ્રહ કર્યો ત્યારે સુદર્શનને અભયાને અભય વચન આપવાની માગણી કરી અને શરૂથી અંત સુધીની સર્વ ઘટના કહી. રાજાએ મહોત્સવપૂર્વક સુદર્શનનો નગરમાં પ્રવેશ કરાવ્યો. મનોરમાએ પતિનું કલંક ઉતર્યું જાણી કાવસક પાર્યો. આખા શહેરમાં સુદર્શન અને જીન શાસનની જય પતાકા ફરકી. રાણી ઉપરથી મોહ ઉતરી ગયેલ રાજા મહેલે પાછો ફર્યો. ત્યાં જ અભયે શરમના માર્યા ફાંસો ખાઈ મૃત્યુ આણ્યાના સમાચાર સાંભળ્યા. રાજા નિર્વેદ પામ્યા. સુદર્શન શેઠે પણ થોડા સમય બાદ દીક્ષા લીધી. ડગલે પગલે લોકોનો તિરસ્કાર પામતી કપિલા મૃત્યુ પામી અને દાસી પંડિતા પણ ત્યાંથી નાસી ગઈ. પાટલીપુત્રમાં ગઈ. ત્યાં દેવદત્તા ગણિકાને ત્યાં રહી રોજ સુદર્શનના શીલની દૃઢતાની પ્રશંસા કરતી. ગણિકાએ કહ્યું, હું તો કોઈ જગતમાં એવો માનવીને જોતી નથી કે જે સ્ત્રીથી ચલિત ન થાય. મને બતાવે અને હું પારખું કરું ત્યારે તારું સાચું માનું. કેટલાક વખત બાદ વિચરતા વિચરતા સુદર્શન મુનિ પાટલીપુત્રમાં પધાર્યા. પંડિત સુદર્શનને ગણિકાને ત્યાં લઈને આવી. કામ કળા કુશળ દેવદત્તાએ ઘણા હાવભાવ કરીને મુનિને ક્ષુબ્ધ કરવા બધું જ કર્યું, પણ મુનિ અડગ જ રહ્યા. દેવદત્તા હારી મુનિને પગે લાગી અને અપરાધની ક્ષમા માંગી તેણે મુનિને વિદાય કર્યા. પાટલીપુત્રની બહાર મુનિ કૌશલ્ય ધ્યાને ઊભા છે, ધ્યાનમાં નિશ્ચળ છે, ત્યાં તો મરીને વ્યંતર થયેલી અભયા પ્રગટ થઈ. તેને મુનિને જોતાં દ્વેષ ઉત્પન્ન થયો. તેણે ઘોર ઉપસર્ગ કર્યો, પણ મુનિ ધ્યાનમાં અડગ જ રહ્યા. વ્યંતરા હારી અને છેવટે કેવલી બનેલ મુનિએ દેશના આપી. આ દેશનાથી કોઈ ચારિત્ર, કોઈ દેશવૃત્તિ તો કોઈ સમ્યક્ત્વ પામ્યા. વ્યંતરી અને પંડિતા પણ શરમાયા અને બોધ પામ્યા. આ પછી મુનિ પૃથ્વી ઉપર ઘણો વખત વિચરી સેંકડો જીવને તારી અંતે નિર્વાણ પામ્યા.